નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમયે મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણી સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષયનું મહત્ત્વ પણ એટલું હોય છે. દર્શક મિત્રો, આપણે સારી રીતે જાણીએ છીએ કે જ્યારે કાયદાની વાત આવે ત્યારે આપણા સામાન્ય લોકોની એક ટેન્ડન્સી એવી હોય છે કે એનાથી દૂર ભાગવાના પ્રયાસ આપણે કરતા હોઈએ છીએ, પરંતુ આપણી જે આ પ્રકારની જે એક સોચ છે અથવા તો ટેન્ડન્સી છે એ ઘણી વખત ખૂબ નુકસાન કરી કાઢે છે, કારણ કે કાયદા અંગે આપણી પાસે થોડીક પણ માહિતી હોય તો સંબંધિત વિષયોની અંદર આપણે સરળતાથી બહાર આવી શકીએ છીએ અને બિનજરૂરી જે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાની આપણે તકલીફ થતી હોય છે એ તકલીફમાંથી પણ બચી શકાય છે. દર્શક મિત્રો, આજે આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે વિષય સૌથી મહત્ત્વપૂર્ણ છે અને આજના સમયની ખૂબ જ જરૂરિયાત છે, કારણ કે આપણે આપણી આસપાસના વિસ્તારમાં સાંભળતા હોઈએ છીએ કે વસિયતને લઈને ઘણા બધા ઝઘડાઓ થતા હોય છે, પરિવારમાં વિખવાદ થતા હોય છે, પરિવારમાં વિભાજન થતું હોય છે અને લડાઈ ઝઘડા સુધીનો મામલો થતો હોય છે, મામલા કોર્ટમાં પણ પહોંચતા હોય છે. તો આ પ્રકારની સ્થિતિ ઊભી ન થાય તે માટે વસિયતનામુ ખૂબ મહત્ત્વનું છે અને આજના સમયની ખૂબ જ જરૂરિયાત છે, કારણ કે આપણે સારી રીતે એ પણ જાણીએ છીએ કે છેલ્લા 4-5 વર્ષની અંદર આપણી જે લાઈફ જે છે એ ખૂબ જ અનિશ્ચિત બની ચૂકી છે. કોઈ પણ સમયે કોઈ પણ વ્યક્તિને કંઈ પણ થઈ શકે છે. જ્યારે આ પ્રકારની સ્થિતિ હોય ત્યારે આપણી પાસે વસિયતનામુ તૈયાર હોય તો આપણે રહીએ કે ના રહીએ એ ગાળાની અંદર જો તકલીફ આવવાની છે એ તકલીફ નીકળી શકે છે અને ખાસ કરીને સંપત્તિ અંગેની જે લડાઈ ઝઘડો થતો હોય છે એને આપણે સરળતાથી ટાળી શકીએ છીએ. તો આજે આપણે દરેક વ્યક્તિ માટે આજનો જે આપણો કાર્યક્રમ છે એ ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે અને દરેક વ્યક્તિ શરૂઆતથી લઈને છેલ્લે સુધી આ કાર્યક્રમને ધ્યાનથી સાંભળે તો એમના માટે ઘણી મહત્ત્વની બાબત આમાં અંદર જોડાયેલી છે. તો આજે આપણે વસિયતનામા ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છે. વસિયતનામું શું છે, વસિયતનામું કોણ બનાવી શકે છે, વસિયતનામામાં કઈ કઈ પ્રકારની જરૂરિયાત એમાં રાખવામાં આવે છે અને વસિયતનામું તૈયાર કરતી વેળા આપણે કઈ કઈ કાળજી રાખવી જોઈએ તે તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આ વસિયતનામાના વિષય ઉપર આપણને ખૂબ જ સરળ રીતે કાયદાકીય માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે હેતલ ગાંધી, જે એડવોકેટ છે, જે આપણને સરળ રીતે આ પ્રશ્ન ઉપર માહિતી આપશે અને આપણી દુવિધાઓ પણ દૂર કરશે. તો કાયદા અંગેના આ કાર્યક્રમની અંદર વસિયતનામાના વિષય ઉપર આજે આપણે એડવોકેટ આપણી હેતલ મેમ જોડાયા છે. આપણે હેતલ મેમ, આપનું બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં સ્વાગત છે.
જી નમસ્તે.
મેમ, આપણે જોતા હોઈએ છીએ કે આસપાસના વિસ્તારોમાં આપણે ઘણા સમયથી જોતા હોઈએ છીએ કે સંપત્તિને લઈને લડાઈ ઝઘડાની ફરિયાદો વારંવાર ઉઠતી હોય છે, મામલા કોર્ટમાં પણ જતા હોય છે. તો આ પ્રકારની જ્યારે સ્થિતિ હાલના સમયની અંદર ખૂબ ઝડપથી વધી રહી છે ત્યારે આજના સમયની જરૂરિયાત વસિયતનામું કેટલું મહત્ત્વ રાખે છે મેમ?
જી, વસિયતનામું ખૂબ જ મહત્વનું રહેલું છે, કેમ કે વસિયત તમે બનાવો કોઈ પણ મિલકતની, વસિયત કઈ મિલકતની તમે બનાવી શકો? તો સ્થાવર જંગમ મિલકત જે વ્યક્તિના પોતાના નામની હોય, પ્લસ એના સિવાય પણ બેંક બેલેન્સ કે એને જે વસાયેલી વસ્તુઓ હોય કે ગોલ્ડ, જ્વેલરી, સેફ ડિપોઝિટ, કોઈ પણ સ્થાવર જંગમ અને અન્ય મિલકતો. આ મિલકતોનું વસિયતનામું બનાવવા પાછળનું કારણ એ હોય છે કે એ વ્યક્તિના ગુજરી ગયા પછી એ જેને આપવા ઈચ્છતો હોય એને આપી શકે, એટલા માટે વસિયત બનાવવામાં આવે છે. અને એમાં ઘણીવાર એવું થાય છે કે વસિયત બનાવવાનું રહી જાય છે કે તમારી મિલકતની તમે વસિયત નથી બનાવતા, તો એને લઈને પછી આગળ ઝઘડા થાય અને કોર્ટમાં જાય તો બહુ ટાઈમ લે છે કેસ પતતા. એટલે ખરી હકીકતે આપણે જોવા જઈએ તો આજે કોઈ એક વ્યક્તિ છે એવું ઈચ્છતું હોય કે મારા પછી આ મિલકત મારે મારા આ સંતાનને, નાના કે મોટાને આપવી છે, અને જો વિલ બનાવ્યા વિના ગુજરી જાય છે તો એ જ સંતાનને એના પિતાની મિલકત કોર્ટ દ્વારા લેવી પડે ત્યારે ખર્ચાળ અને સમય માંગી લે છે. એટલે આપણે એને સુખી કરવાના બદલે હેરાન કરીને જઈએ છીએ એમ કહી શકાય કે સરળતાથી મિલકત એ મેળવી નથી શકતા અને ઘણા બધા વર્ષો કોર્ટમાં નીકળી જતા હોય છે. તો વસિયતનામું બનાવવું આના લીધે પણ જરૂરી છે. આજે જ્યારે પાછલી ઉંમરમાં લોકો પહોંચે છે, જે વડીલો છે, વૃદ્ધો છે, એમની જે મિલકત હોય, એમની પોતાની વસાયેલી હોય અથવા તો એમને વારસામાં મળેલી હોય, કે જે કોઈ મિલકત જે એમના નામ પર છે એ એમના બાદ પછી કોને આપવી છે એની વિગત દર્શાવતો એક લેખ એટલે વસિયતનામું. વસિયતનામું હવે કેવી રીતે અને કેટલા પ્રકારે થાય છે? તો વસિયતનામું લેખિત, મૌખિક, પહેલાના જમાનામાં મૌખિક વસિયતનામું પણ ગ્રાહ્ય ગણાતું હતું. એમાં વસિયતનામું જ્યારે બનાવે, અત્યારે હાલ લેખિત અને રજિસ્ટર વસિયતનામું હોય એ જ રજિસ્ટર ગણાય છે. બાકીના એવું નથી કે નથી ગણાતા, પણ એમાં થોડું અઘરું પડે છે. એવા વસિયતનામા વાળી જે મિલકત છે એ વ્યક્તિને લેવા માટે કોર્ટમાં જવું પડે અને લાંબો ટાઈમ માંગી લે છે. એટલે વસિયતનામું લેખિત, મૌખિક હોઈ શકે બંને રીતે, પણ વસિયતનામું બંને માન્ય જ છે. બસ ખાલી એની પ્રોસેસ લાંબી થાય છે કે જે મિલકત એના નામ પર કરાવી હોય ત્યારે. બીજી વસ્તુ કે વસિયતનામું કરવું એ કરનાર વ્યક્તિના નામ પર એ મિલકત હોવી જરૂરી છે, અથવા એની પોતાની વસાયેલી અથવા તો એને વારસાઈ હકથી મળેલી. આ બધી મિલકતોની વ્યક્તિ ઈચ્છે ત્યારે વસિયતનામું બનાવી શકે છે.
મેમ, એક પ્રશ્ન જે છે, એક એમ કહી શકાય કે કોમન સવાલ જે છે, બધાનો પ્રશ્ન છે કે વસિયતનામુંનું મહત્ત્વ જે છે એ અંગે આપે શરૂઆતમાં વિસ્તારથી વાત કરી, પણ વસિયતનામું કોણ વ્યક્તિ બનાવી શકે અને વસિયતનામું બનાવતી વેળા કઈ કઈ પ્રકારની કાળજી છે એ વ્યક્તિ રાખી શકે?
વસિયતનામું બનાવવા આપણા ત્યાં એક રીત આમ પ્રચલિત છે કહી શકાય, બધા એવું માનતા હોય છે કે ઘરડા થઈશું પછી વસિયતનામું બનાવીશું કે વિલ બનાવીશું, પણ એવું કશું જ નથી. જેમ આપે કાર્યક્રમની શરૂઆતમાં કહ્યું કે હવે કે પહેલા પણ કે જિંદગીનો કોઈ ભરોસો, કોઈ વ્યક્તિને એવું નથી કે હું આટલા વર્ષ જીવીશ એવું શ્યોર નથી. તો જ્યારે તમે તમારી મહેનતથી વસાયેલી મિલકત છે કે તમારી મિલકત છે અને જે તમારા બાદ તમારે જેને આપવી છે એ ધ્યેય તમારો ના બર આવતો હોય, એ જ વસ્તુ જો સિદ્ધ ના થતી હોય તો પછી તમારે એનો કોઈ મતલબ રહેતો નથી. એટલે તમે જો આપવા તમારા સંતાનોને કે સંતાન નથી તો બીજા કોઈને આપવા ઈચ્છો છો અને તમારી મિલકત છે, તો તમે વિલ બનાવવા માટે રાહ ના જુઓ કે અમે ઘરડા થઈશું પછી વસિયતનામું બનાવીશું, હાલ ક્યાં અમને કોઈ એવી બીમારી છે તો અમે મરી જવાના છીએ, એવું કશું જ નથી. વસિયતનામું આજ બનાવી દેશો તો પણ એવું નથી કે હાલને હાલ તમારે વસિયતનામા પ્રમાણે એને આપી દેવાનું થાય છે, એ તમારા ગુજર્યા બાદ જ પરાવર્તિત થાય છે મિલકત એના નામ પર જે તે પ્રોસેસ દ્વારા. એટલે વસિયતનામા માટે કોઈ ઉંમર મર્યાદા નથી. સામાન્ય રીતે જોઈએ તો પુખ્ત વયના કે એ રીતે હોય છે. ઘણી વખત એવું પણ હોય છે કે ગુજરનાર નાના જે માઇનોર હોય છે એના નામ પર વસિયત બનાવીને ગયા હોય છે, પણ એમાં આગળ એક્ઝિક્યુટિવ નિમીને ગયા હોય છે, કેમ કે પુખ્ત વય દરેક જગ્યાએ મહત્વની છે કોઈ પણ વસ્તુનું સંચાલન કરવા માટે કે ટ્રાન્સફર એના નામ પર કરવા માટે. એટલે કોઈ પણ સંજોગો એવા હોય કે નાના બાળકોના નામ પર કરીને ગયા હોય વિલ, તો એ વખતે એક્ઝિક્યુટિવ નિમીને ગયા હોય છે કે એ એક્ઝિક્યુટિવ એ માઇનોર વ્યક્તિ જ્યાં સુધી પુખ્ત વયનું ન થાય ત્યાં સુધી એ મિલકતની દેખરેખ રાખે અને પછી એના નામ પર ટ્રાન્સફર થાય. બીજી વસ્તુ કે વસિયતનામું મેં કીધું એમ જે પોતાની માલિકી, જે મિલકત ધરાવતી તમામ વ્યક્તિ વસિયતનામું પોતાની મરજીથી જેને આપવા ઈચ્છે એને આપી શકે છે. હા, પણ વારસામાં મળેલ મિલકત હોય, જેમ કે અત્યારે હાલ પિતાના દ્વારા મળેલ પુત્રની મિલકત, તો એના સીધી લીટીના વારસદારોનો હક એમાં લાગશે, એટલે એના તમામ સંતાનો અને ગુજરનારની વિધવા પત્ની. પરંતુ પોતાની વસાયેલી મિલકત વ્યક્તિ ઈચ્છે તેને વસિયતનામાથી આપી શકે છે.
મેમ, વસિયતનામું બનાવતી વેળા, વસિયતનામું અથવા તો આપણે એમ કહી શકાય કે સામાન્ય બોલચાલની ભાષામાં આપણે વિલ શબ્દનો ઉપયોગ વધારે કરતા હોઈએ છીએ. આજની જે પેઢી છે વસિયતનામામાં ઓછું સમજતી હોય છે, વિલમાં વધારે સમજતી હોય. તો વિલ બનાવતી વેળા કોઈ પણ વ્યક્તિ મેમ જે છે એ કેવા પ્રકારની કાળજી રાખે અથવા તો શું ધ્યાન રાખે જેનાથી જે વિલ જે છે એક અસરકારક એક દસ્તાવેજ તરીકે એ સાબિત થઈ શકે?
હા જી, જ્યારે તમે તમારી આટલી કિંમતી મિલકત, તમારી જીવનની મૂડી કે જમાપુંજી છે, એને તમે કોઈને આપવા જઈ રહ્યા છો, કોઈ પણ તમારા સંતાન કે અધર પર્સન, તો એની કાળજી તમારે એ રાખવી પડે કે એ વિલ રજીસ્ટર હોવું જોઈએ. વિલ બનાવતી વખતે બે સાક્ષીની હાજરીમાં હોવું જોઈએ, કેમ કે ઘણી વખત ટાઈમ બચાવવા માટે અને ફટાફટ કરવા માટે ખાલી નોટરાઇઝ કરી દેતા હોય છે અને સાક્ષી કે એવું, એટલે અધૂરું કે ભૂલ ભરેલું વિલ. તો એવું નથી કે વિલ વિલ નથી, એ વિલ ગણાય છે, પણ એનું પાલન કરાવવામાં પ્રોસેસ લાંબી થઈ જાય છે. આગળ કહ્યું એમ, એટલે will register હોવું જરૂરી છે, બે સાક્ષી હોવા જરૂરી છે અને મિલકત વધારે હોય અથવા તમે જેને મિલકત આપવા માંગતા હોય એ વ્યક્તિ માઇનોર હોય તો તમારે એક્ઝિક્યુટિવ નીમવા પડે છે એની દેખરેખ માટે. પછી આગળ જતા કે હવે એવું આવ્યું છે કે પહેલા તો ઓન પેપર થતું હતું, એની જગ્યાએ હવે રેકોર્ડિંગ થાય છે, ડિસ્ક કહી શકીએ, disc, hard copy soft copy બંનેમાં. એટલે ઘણી વખત પેપર ખરાબ થઈ જાય, ઘણા વર્ષો જૂની મિલકત હોય તો શોધવી અઘરી હોય, તો પીડીએફ દ્વારા કે એની સીડી બનાવીને પણ સંગ્રહિત કરતા હોય છે લોકો, એટલે થવાના પ્રશ્નમાંથી બહાર આવી શકે. કેમ કે આજે વિલ બનાવે તો જરૂરી નથી કે 5 વર્ષમાં ગુજરી જાય છે, એની ઉંમર, એનું આયુષ્ય લાંબુ છે, 80 વર્ષ સુધી જીવે છે, તો એ પેપર ખરાબ ન થાય. એટલે આ રેકોર્ડિંગ વાળું પ્લસ આ રીતે સીડી બનાવવું એ તમામ વિલ સ્વીકાર્ય છે.
મેમ, માનો કે કોઈ વ્યક્તિ છે, એને વિલ બનાવ્યું છે અને વસિયતનામું બનાવી દીધા પછી એવું ઈચ્છે કે એમાં કોઈ સમય મુજબ કોઈ સુધારા થાય અથવા તો કોઈ એમાં એમની ઈચ્છા એમાં બદલાવ કરવાની થાય, તો એક વખત વિલ બની ગયા પછી એમાં સુધારા કોઈ પણ વ્યક્તિ કરી શકે છે ખરા?
હા, એ વ્યક્તિ જીવિત હોય અને સંજોગો અને પરિસ્થિતિ બદલાય તો એમાં સુધારા વધારા કરવાનો હક અબાધિત રાખવામાં આવેલ જ હોય છે અને એ સુધારા વધારા કરી શકે છે. જેમ કે કોઈ વ્યક્તિ છે, આજે એને વિલ બનાવ્યું અને એને કોઈ રાખતું હોય કે એની ચાકરી કરતું હોય કે એનું સંતાન હોય, વિલ બનાવ્યા પછી એને એવું થાય છે કે આ હવે મને સરખી રીતે રાખતું નથી કે મારી સારવાર કે કાળજી નથી લેતા, વિલ બનાવી દીધું છે એટલે હવે એને જ મળવાનું છે, એટલે અયોગ્ય વર્તન કરે છે. તો આવા બધા પ્રશ્નો જયારે એને મૂંઝવતા હોય વિલ બનાવી લીધા પછી શું, તો એ સુધારો કરી શકે છે, એ રદ કરાવીને ફરીથી બીજું પણ બનાવી શકાય છે હયાત હોય ત્યાં સુધી, અને બીજાના નામ પર કરવું હોય તો પણ કરી શકાય છે. એટલે વિલ એ વ્યક્તિ હયાત હોય ત્યારે એ સમયગાળા દરમિયાન સુધારા વધારા થઈ શકે છે, રદ થઈ શકે છે અને નવું પણ કરાવી શકાય છે.
જેમ મેમ, એક સામાન્ય વ્યક્તિ, કોઈ પણ વ્યક્તિનો પ્રશ્ન એ હોઈ શકે આપણી ચર્ચા દરમિયાન જોનાર આપણા દર્શક મિત્રોમાંથી કે વિલ કોઈ પણ વ્યક્તિ જે બનાવે છે કેટલી વખતે સુધારા વધારા કરી શકે છે, એમાં કોઈ મર્યાદા ખરી મેમ?
ના, એવી સુધારા વધારાની હાલ કોઈ લિમિટ આપવામાં આવેલ નથી, પરંતુ જનરલી બહુ રેર કેસમાં સુધારા વધારા બનતા હોય છે. અથવા એવું બને કે વિલ બનાવ્યા પછી મારી કોઈ મિલકત છે જેનું મેં વિલ બનાવ્યું, એ પછી કોઈ કુદરતી આફત કે કોઈ સંજોગો બદલાયા, જેમ કે ભૂકંપ થયો, એ મિલકત હવે રહી નથી, તો આવી પરિસ્થિતિમાં શું કરવું? અથવા તો જે મિલકત વિલ બનાવ્યા પછી એને એવી જરૂરિયાત પડી કે મિલકત વેચવી પડી કે બીજું કોઈ વસ્તુ, તો આવા કોઈ કારણો હોય તો એ સુધારા એને જેટલી વખત પરિસ્થિતિ બદલાય, એની મિલકત છે, પોતાની મિલકત છે, તો એ સુધારા વધારા કરી શકે છે. એમાં કોઈ એવી લિમિટ કે ક્રમ જરૂરી નથી કે એક વખત કર્યો એટલે બીજી વખત ના થાય, કરી શકે છે.
આજના સમયની અંદર મેમ, ભાગદોડની લાઈફ જે છે, દરેક વ્યક્તિ મહેનતથી 24 કલાક આપણે જોતા હોય છે કે કામ કરતી હોય છે, ત્યારે આ પ્રકારનો જ્યારે સમય ચાલી રહ્યો છે મેમ, ત્યારે વસિયતનામાને લગતા જે વિવાદ હાલમાં ઊભા થતા હોય છે મેમ, આપની પાસે કેવા પ્રકારના જે કેસ જે છે હાલના સમયમાં મેમ વધારે આવતા હોય છે વસિયતનામાને લગતા?
વસિયતનામામાં મેં જેમ કહ્યું એમ રજિસ્ટર ઓછા હોય છે, જેમ કે ઓન the spot હવે બધાને એવું હોય છે કે એક જ સાઇન કરી દો અને પૂરું થઈ જાય. તો હવે એવા વિલ તો એમને કરાવવા હોય તો નોટરાઇઝ કે કોઈની સાક્ષીમાં મૌખિક કે સાદા કાગળ પર લખાણ એ પણ વેલિડ જ છે, પણ પ્રોસેસ પર જવું પડે છે. એટલે એવા વિલ બનાવતા હોય છે. એટલે એ વિલ બનાવે, ઓન the spot will બની ગયું, એ ટેન્શન ફ્રી થઈ ગયા કે ચલો મેં મારી મિલકતનું વિલ બનાવી નાખ્યું છે. પણ જ્યારે આવું વિલ બનાવનાર વ્યક્તિ ગુજરી જાય પછી એ મિલકત પોતાના નામ પર કરાવવા માટે, એટલે તમે જે વ્યક્તિને ખુશી આપવા માંગતા હોય કે આ મારી વસ્તુ એને આપી દઉં, એ કોર્ટના ધક્કા ખાઈ અને કોર્ટની પ્રોસેસમાં એટલું થાકી જાય છે કે ઘણીવાર મિલકત કરતા વધારે તો એનો ટાઈમ અને પૈસા ખર્ચાઈ જતા હોય છે. અને મારી પાસે એવા કેસ આવે છે કે જેમાં પછી આવી રીતે અધૂરા વિલ હોય તો એમાં પ્રોબેટ લેવું પડે છે. જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે સીધી લીટીના વારસદાર, એટલે આજે કોઈ એક વ્યક્તિ વિલ બનાવીને ગુજરી જાય છે તો એના વારસદારોને મળે એવું, તો પછી વારસાઈ કરવામાં આવે છે, એમાં એની સીધી લીટીના વારસદારો ગણવામાં આવે છે. પણ આવા કોઈ વારસદાર ન હોય ત્યારે કોઈ વ્યક્તિ વિલ કરીને ગુજરી ગયું છે અને જેના નામ પર વિલ કરીને ગુજરી ગયું છે એ એના બ્લડ રિલેશનમાં આવતા હોય કદાચ, પણ સીધી લીટીના વારસદાર ન હોય, તો આવા સંજોગોમાં એને પ્રોબેટ લેવાનું થાય છે, જે કોર્ટમાંથી લેવું પડે છે. તો એમાં એ વિલને કોર્ટમાં પ્રોબેટ માટે મેટર એટલે એપ્લિકેશન દાખલ કરે છે, દાવો દાખલ કરે છે કે ગુજરનારે આ વિલ કરેલું મારા નામ પર, એ મુજબ મને પ્રોબેટ આપવા. તો એ જ્યારે પ્રોબેટ લેવા માટે કરે છે ત્યારે કોર્ટ દ્વારા પ્રોબેટ માટે પેપરમાં જાહેર નોટિસ આપણે વાંચતા હોઈએ છીએ, નોટિસ આપવા માંગે છે કે આ આના આડી લીટીના વારસદાર છે અને આ મિલકતમાં એ હક હિસ્સો ધરાવે છે, અન્ય કોઈ હક હિસ્સો ધરાવતા હોય તો આટલા દિવસમાં વાંધા રજૂ કરવા કે સો એન્ડ સો. તો આ બધી પ્રોસેસ થાય ત્યારબાદ કોર્ટને ખાતરી થાય કે આ એક જ છે, હવે એમના વારસદાર બીજા કોઈને કોઈ ચેલેન્જ નથી થયું કે કોઈ વાંધા નથી, ત્યારે એને પ્રોબેટનું સર્ટિફિકેટ મળે છે અને ત્યારબાદ એ મિલકત એ વ્યક્તિ પોતાના નામ પર કરાવી શકે અથવા તો એને વેચી શકે છે. એટલે આ તમે જ્યારે વિલ રજીસ્ટર નથી કરાવતા કે એમાં પૂરતી માહિતી તમારી મિલકતની નથી આપતા, આવી બધી વસ્તુ અધૂરી માહિતી હોય તો તમે જેને આપીને ગયા છો એ વ્યક્તિ હેરાન વધારે થાય છે.
દર્શક મિત્રો, જે રીતે મેમે વાત કરી, મેમે દરેક મુદ્દા ઉપર જે વાત આપણને કરી રહ્યા છે એક આપણે ધ્યાન લેવા જેવી છે કે વિલ કોઈ પણ વ્યક્તિ આજના સમયની દરેક વ્યક્તિની એક ઈચ્છા હોય છે કે એમની જે સંપત્તિ જે છે એની વેચણી એમની હાજરીમાં અથવા તો એમનો ગુજરી ગયા પછી સરખી રીતે થાય, કોઈ પણ જાતના વિવાદ ના થાય. તો જ્યારે આ પ્રકારની સ્થિતિ આપણે ઊભી કરવા માટે વિલ બનાવતી વેળા દરેક બાબત નાની નાની જે છે એની કાળજી રાખવી જોઈએ. સાથે સાથે એની બનાવતી વેળા નિષ્ણાતોને પણ આપણે સાથે રાખવી જોઈએ, જેથી ભવિષ્યની અંદર જ્યારે સંપત્તિનો મામલો આવે ત્યારે એને સરળતાથી આપણે ઉકેલી શકાય. મેમ, આજે આપણે જોતા હોઈએ છીએ આજના સમયની અંદર દરેક વ્યક્તિની લાઈફસ્ટાઈલ જે છે, આપણે વારંવાર વાત કરતા હોઈએ છીએ, ભાગદોડવાળી છે, સાથે સાથે પરિવારો પણ વિભાજિત થયા છે. મોટી વયના લોકોને આજના સમયની અંદર મોટાભાગના જે યુવા પેઢીના લોકો છે એ સાચવતા નથી. આ પ્રકારનો એક સંવેદનશીલ પ્રશ્નો છે. આપણે જોતા હોઈએ છીએ કે ઘરડા ઘર છે, એમાં ઉંમરલાયક જે લોકો છે એ ખૂબ જ દયનીય સ્થિતિમાં જીતા હોય છે. તો આ પ્રકારની સ્થિતિમાં પેરેન્ટ્સને મુકાવવું પડે છે મેમ. તો એક એડવોકેટ તરીકે જે આ પ્રકારના પેરેન્ટ્સ જે છે વિલ બનાવતી વેળા કેવી કાળજી રાખે જેથી એમને આ પ્રકારની સ્થિતિનો મેમ સામનો ના કરવો પડે? કેમ કે સંપત્તિ ગયા પછી ઘણા બધા જે બાળકો છે એમના પેરેન્ટ્સને છે મુશ્કેલ સ્થિતિમાં મૂકી દેતા હોય છે. તો એક આ પ્રકારની પેરેન્ટ્સને આપની સલાહ શું છે?
આવું જ્યારે થતું હોય, આપણે જેમ તમે કહ્યું એમ ઘરડા ઘરમાં હવે સંખ્યા વધી રહી છે. પહેલા જેમ લોકો ઓછા, હવે વધારે વૃદ્ધ માતા પિતા ઘરડા ઘરમાં હોય છે. એમને જે આખા જીવનકાળ દરમિયાન મહેનત કરીને એમની મિલકત વસાવી હોય, એમનું છેલ્લું સપનું હોય કે કોને આપવી, એ ઘણી વખત એ લોકો વિલ બનાવ્યા વિના કે મારા સંતાનો જ છે એમ સમજીને આપી દેતા હોય છે પ્રોપર્ટી, અને મા બાપની હયાતીમાં એ સંતાનો પ્રોપર્ટી પોતાના નામ પર કરાવી લે છે. અને પછી જયારે મિલકત મોટા ભાગે વૃદ્ધાશ્રમમાં જે આવે છે દંપતીઓ, એ આ જ પ્રશ્નથી કે એમની પાસે મિલકત નથી હોતી અથવા હોય છે તો એ એમના સંતાનોને આપી ચૂક્યા હોય છે, એટલે એમની પાસે ઉંમર સિવાય, વૃદ્ધત્વ સિવાય કશું જ બચ્યું નથી હોતું, ત્યારે એ લોકો એમને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે. તો આ અહીંયા સુધી ન પહોંચવું હોય તો તમે તમારી મિલકત છે એનું વિલ બનાવો અને એ વિલ તમને લાગે કે જે તમને રાખે છે, તમારી સેવા ચાકરી કરે છે એને, અને તમારા ગુજર્યા પછી આપો તો એ તમારી કાળજી રાખશે અને તમારું જે વૃદ્ધત્વ છે એ સચવાશે, જળવાશે અને આ રીતે ઘર છોડીને વૃદ્ધાશ્રમમાં નહીં રહેવું પડે. અને બીજું, વિલથી આગળ ખાલી એક વિલ જ એની સંપત્તિની વહેંચણી માટે નથી, વિલ સિવાય પણ એક ગિફ્ટ did કે બક્ષિસનો દસ્તાવેજ આપણે જેને કહીએ, જેમ કે કોઈ દંપતી છે, એની પાસે એક મકાન છે કે ગમે તે છે, તો એ એવું ઈચ્છે કે હવે હું અત્યારે એને કોઈને આપી દઈશ અને પછી એના નામ પર કરાવીને મને નહીં રાખે તો, આવા પ્રશ્નો મૂંઝવતા હોય છે. તો એવા સંજોગોમાં તમે તમારી મિલકતનો બક્ષિસનો દસ્તાવેજ કરાવી શકો છો કે તમારે જેને આપવો હોય એને ગિફ્ટ did કહી શકાય, કે કોઈ પણ વ્યક્તિ એ તમારા ગુજરી ગયા પછી જ એનો ઉપયોગ કરી શકે એવો અંદર એક શરત મૂકવામાં આવે છે. અને એ દસ્તાવેજ તમે એને કરી આપો તમારી મિલકતનો, તો એવું નથી કે તમે દસ્તાવેજ કરી આપ્યો એટલે તમને ઘરની બહાર કાઢી મૂકીને એ મિલકત લઈ શકે, ના, એવું નથી. એ તમે ગુજરી જાઓ પછી જ એનો ઉપયોગ કરી શકે. અને એ દરમિયાન તમને લાગે છે કે એનું વર્તન યોગ્ય નથી કે તમારી કાળજી નથી રાખતા, તો તમે એ રદ કરાવી શકો છો અને તમારા નામ પર લઈ શકો છો જે તમે એને આપી હોય એ. એટલે એક વખત તમે એને આપી દીધા પછી એવું નથી કે તમે એને રદ ન કરાવી શકો.
દર્શક મિત્રો, મેં આપણે આ પ્રશ્ન જે હતો એ ખૂબ જ જટિલ પ્રશ્ન આજના સમયની અંદર બન્યો છે. આખા ભારતની અંદર અને દરેક મોટા શહેરોની અંદર આજે આપણે જોઈ રહ્યા છે કે ઉંમરલાયક જે લોકો છે અથવા તો વૃદ્ધ માતા પિતા છે એમની સ્થિતિ ખરાબ બની રહી છે, કેમ કે જે નવી પેઢી છે એમાં સેવાની જે ભાવના જે છે એ દિન પ્રતિદિન ઘટી રહી છે અને આપણા ઘરડા ઘરોની અંદર સ્થિતિ આપણે જોઈ રહ્યા છે. તો કોઈ પણ પેરેન્ટ્સ જે છે, મેં જે રીતે વાત કરી કે સંપત્તિનું નામ એ સંપત્તિ આપણી પાસે હોવી જોઈએ, જ્યાં સુધી આપણે જીવિત છીએ ત્યાં સુધી સંપત્તિ આપણી પાસે રહેવાથી મેં જે રીતે વાત કરી કે સેવા બાળકો જે છે આપણી સારી રીતે કરી શકે છે, કેમ કે આપણી પાસે સંપત્તિ છે, બાળકોની સંપત્તિ છે, પરંતુ આપણી હાજરીમાં સંપત્તિ બાળકોને આપવાથી ઘણી વખત એવું બનતું હોય છે કે બાળકો જે છે એ લાપરવાહી કરતા હોય છે અને પેરેન્ટ્સને બહુ દયનીય હાલતમાં મૂકતા હોય છે. તો મેમની સ્પષ્ટ સલાહ આપણા પેરેન્ટ્સ જે છે, મોટા વાલીઓ છે, એમને એ સલાહ છે કે સંપત્તિ જે છે આપણી પાસે હોવી જોઈએ. સંપત્તિ બાળકોની જ છે, પરંતુ જ્યાં સુધી આપણે જીવિત છીએ સંપત્તિ આપણી પાસે રહે, એનાથી આપણી સેવા થતી હોય છે, સારી રીતે કાળજી આપણી લેવાતી હોય છે, એ પાસો ખૂબ જરૂરી છે. મેમ, એક પ્રશ્ન આમાં જોડાયેલો છે, નવો પ્રશ્ન છે કે કોઈ પણ વસિયતનામું જે છે એ વસિયતનામાને આપણે કોર્ટમાં પડકારી શકે છે ખરા?
જી, આગળ મેં કહ્યું એમ એ વસિયતનામું જ્યારે ભૂલ ભરેલું હોય અથવા તો જાણ વગરનું હોય, જેમ કે ચેલેન્જ ક્યારે થાય કે એ અધૂરી માહિતી વાળું હોય કે એમાં જે મિલકત હોય, આજે મને ખબર છે કે આ મિલકત મને મળી છે, પણ એના અગાઉના વારસદારો કોણ હતા કે અગાઉ એ ટાઇટલ ક્લિયર છે કે નહીં, એવું કશું હોય, એના ઉપર બીજા વારસદારોનો કોઈ હક હિસ્સો લાગતો હોય તો એવા સંજોગોમાં એને ચેલેન્જ કરી શકે છે. જેમ કે આડી લીટીના વારસદાર જ્યારે કોઈ પ્રોબેટ માંગે છે ત્યારે ખરેખર એની સીધી લીટીના વારસદારો ક્યાંય હયાત હોય અને એ નીકળી આવે અને ચેલેન્જ કરે તો એનો પણ અંદર ભાગીદારી રહે છે. પછી એ કોર્ટ એના પુરાવા અને એને ધ્યાને રાખીને નિર્ણય લે છે કે ખરેખર એ કોને મળવા પાત્ર છે. પણ ચેલેન્જ થઈ શકે કે કોઈક વખત ખોટું વસિયતનામું કોઈએ ઊભું કર્યું હોય તો એ એફએસએલ દ્વારા પણ જાણ થઈ શકે છે કે આ કઈ સાલનું છે. એટલે ઘણા ખોટા વસિયતનામા કે જૂના સ્ટેમ્પ પર બનાવતા હોય છે, તો એ બધું કોર્ટમાં એ ચેલેન્જ થાય છે અને ચેલેન્જ થયેથી જો સાબિત થાય તો એ એના અસલી હકદારને જ મળે છે.
મેમ, આપે બે ત્રણ વખત આમાં જવાબમાં આપે વાત કરી આડી લીટી અને સીધી લીટીની વાત કરી, એ આપણા દર્શક મિત્રોને થોડી સમજવા જેવી છે. એ આડી લીટી અને સીધી લીટીના જે વારસદાર મેમ છે એમાં કયા કયા વર્ગમાં આડી લીટી છે અને કયામાં સીધી લીટી છે એ આપણે થોડુંક સમજવું જોઈએ.
જી, સીધી લીટીના વારસદાર એટલે એ બ્લડ રિલેશનમાં આવતા હોય, જેમ કે દાદા છે તો એનો પુત્ર, એનો પુત્ર, એના તમામ સંતાનો, એની પત્ની, એના બાળકો, એ બધા એની સીધી લીટીના વારસદાર છે. જ્યારે આડી લીટીના વારસદાર, હવે આ દાદા કે પુત્રનું જે વસિયતનામું બનાવ્યું એમાં કોઈ સ્ત્રી છે કે પુરુષ છે, એ લગ્ન કર્યા વિના ગુજરી જાય છે, તો એની આડી લીટીના વારસદારો કોણ આવે? એ લગ્ન નથી કરતો, તેના સંતાનો નથી, પતિ કે પત્ની નથી, તો એના રિલેશન વાળા જે આડી લીટીના, જેમ કે ભાઈ ભાભી, પછી ભાઈ ભાભીના સંતાનો, એ બધા એની આડી લીટીના વારસદારો આવે છે. એટલે આડી લીટીના વારસદારો પણ એ બ્લડમાં જ આવે છે. અને આ પણ જ્યારે સીધી લીટીમાં આપણે જોવા જઈએ તો પત્ની અને બાળકો, પત્ની અને બાળકો એ રીતે હોય છે કે ગુજરનારની વિધવા અથવા તો કોઈ સ્ત્રી મરી ગઈ હોય તો એના પતિ બાળકો, એ બધા સીધી લીટીમાં આવે છે. પણ આવી રીતે લગ્ન કર્યા વગર કોઈ ગુજરી ગયેલ હોય અને એ વસિયતનામું બનાવી ગયું હોય કે એના કોઈ રિલેટિવ, જરૂરી નથી કે એના રિલેટિવ, માની લો કે કોઈ લેડી મેરેજ કર્યા વિના એક્સપાયર થઈ જાય છે તો એના ભાઈના જ સંતાનોને મળે એવું જરૂરી નથી, એની બેનના સંતાનોને પણ એ વસિયતનામું બનાવીને ગયેલ હોય કે મારી બેનના સંતાનોને મારી મિલકત આપવી કે મારા ભાઈના, તો આ આડી લીટીના વારસદારો ગણાય છે. જે લગ્ન ગ્રંથિ દ્વારા અથવા કે લગ્ન પછી પેદા નથી થયેલા બાળકો, એ એને આડી લીટીના વારસદારો ગણવામાં આવે છે.
મેમ, એક પ્રશ્ન હું રિપીટ કરીશ આમાં, કેમ કે એ પ્રશ્ન વારંવાર આવે છે, એને દર્શકોને જાણવાની એક વખત હજુ ઈચ્છા છે કે વસિયતનામું તૈયાર કરતી વેળા મેમ, આપે શરૂઆતમાં આપણે વાત કરી લીધી કે કઈ રીતે તૈયાર થાય અને ક્યાં એ નોંધણી એની કરાવે.
વસિયતનામું તૈયાર કરો ત્યારે તમારી તમામ મિલકત જે તે તારીખે સ્પષ્ટપણે ઉલ્લેખ કરો, મિલકત કઈ અવસ્થામાં છે, જગ્યા પર છે, એ દરેક ડિટેલ તમે જેટલું તમારું વસિયતનામું ક્લિયર હશે એટલું તમારા સંતાનોને આસાની રહેશે. તમે ભાગ પાડવા ઈચ્છતા હશો તમારા મરી ગયા પછી તો પણ એ ક્લિયર હશે તો એમના માટે એ ક્લિયર રહેશે. ખાલી તમે એમ લખી નાખો કે મારી તમામ સ્થાવર જંગમ મિલકતો આને મળે, આને મળે આટલી, તો એમાં એ લોકોને કોર્ટમાં જવાનો વારો આવે જ છે. પણ તમારી જે કોઈ મિલકત છે કે આટલી તમારી મકાન છે, ગોલ્ડ છે, મેં આગળ કહ્યું સેફ ડિપોઝિટ છે, દરેક વસ્તુ એની અંદર તમારી વસાયેલો એક બેડ કે ફ્રીજ હોય તો એનું પણ તમે અંદર લખાણ કરી શકો છો કે આટલું મારી માલિકીનું મેં વસાયેલું છે, એમાંથી આટલી વસ્તુ મારા નાના પુત્રને કે મોટા પુત્રને કે આને હું આપવા ઈચ્છું છું. એ રીતે તમે વિગતવાર વસિયતનામું બનાવો. અને વસિયતનામું જ્યારે બનાવો ત્યારે બે સાક્ષી રાખો, સાક્ષીની હાજરી, સાક્ષીની સાઈન, અને પછી એ વસિયતનામું રજિસ્ટર, જે તે રજિસ્ટર એવી રીતે હોય છે કે જે એરિયામાં એની મિલકત આવેલી હોય તે હકુમત લાગતી હોય એ રજિસ્ટરમાં તમે રજિસ્ટર કરાવી શકો છો. તો ત્યાં રજિસ્ટર થયેલું વિલ હોય તો એ કાયદેસરનું વિલ છે અને એને લેવા માટે તમારા સંતાનોને તકલીફ પડતી નથી. તમારા ગુજર્યા પછી તમારી ઈચ્છા મુજબ એની વહેંચણી થઈ જતી હોય છે.
વસિયતનામાની મેમ એક છેલ્લો પ્રશ્ન મેમ, એકદમ ઝડપથી જવાબ આપજો આપ, કે વસિયતનામું આજના સમયની અંદર મેમ કેટલું મહત્વ રાખે છે?
વસિયતનામું બહુ જ મહત્વનું છે એટલા માટે કે પાછળ રહીને સંતાનોમાં ઝઘડા ન થાય, મન દુઃખ ના થાય. તમારા જ સંતાનો તમારી મિલકત માટે ઝઘડી ઝઘડીને આખી જિંદગી કાઢી નાખે અને કોર્ટમાં જ એમનો ટાઈમ જતો રહે, એના કરતા તમારી વસાવેલી મિલકત તમારી ઈચ્છાથી તમે જેને આપવા ઈચ્છો છો તો ક્લિયર વસિયતનામું બનાવી દો. એના માટે ઉંમરની રાહ ન જોવો. મેં કહ્યું એમ કે ઉંમર થશે પછી બનાવીશું, પછી એ પછીમાં જો એ વ્યક્તિ ગુજરી જાય તો આ મિલકતના ઝઘડા, ચેલેન્જ, આ તે એટલું બધું વધી જાય છે.
એટલે તમે તમારી મિલકત છે તો વસિયતનામું બનાવી જ દેવું, ઉંમરની રાહ ન જોવી, અને એ બહુ જ અગત્યનું છે.
મેમ, આપની પાસે સવાલ ખૂબ છે અને નવા સવાલ પણ છે, પરંતુ આપણી પાસે સમય જે છે, સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ અમારી સાથે આજે જોડાયા અને ખૂબ કિંમતી સમય કાઢીને આપ જોડાયા અને દર્શક મિત્રોને વસિયતનામાને લગતી જે પણ એમની દુવિધા છે, પ્રશ્નો હતા, એમને સરળતાથી દૂર કર્યા, તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર વસિયતનામાના વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. હેતલ મેમે જે રીતે વાત કરી કે આજના સમયની જે સૌથી વધુ જરૂરિયાત જે છે એ વસિયતનામું જ છે, કારણ કે આજની લાઈફસ્ટાઈલને જોતા કોઈ પણ વ્યક્તિનો કોઈ પણ ભરોસો નથી, કારણ કે અસામાન્ય સંજોગો કોઈ પણ વ્યક્તિને બેસતા હોય છે અને આવા સંજોગોની અંદર જ્યારે પણ કોઈ પણ અકસ્માત અથવા તો કોઈ સંજોગ આપણી સાથે કમનસીબ રીતે થતા હોય છે, ત્યારે વસિયતનામું નહીં હોવાની સ્થિતિમાં પરિવારની અંદર સંપત્તિને લઈને ઝઘડા થતા હોય છે અને એ લડાઈ ઝઘડા એટલા હદ સુધી પહોંચતા હોય છે કે ઘણા વર્ષો સુધી કાયદાકીય લડત ચાલતી હોય છે. અને મેં જે રીતે વાત કરી કે વસિયતનામું એક પુખ્ત વયની વ્યક્તિ કોઈ પણ સમય બનાવી શકાય છે, બે સાક્ષીઓ સાથે રાખવા જોઈએ, જેથી વસિયતનામું બનવાની સ્થિતિમાં આપણે બિનજરૂરી જે વિવાદ જે છે એને ટાળી શકાય છે. વસિયતનામાનું મહત્ત્વ આજે દરેક વ્યક્તિ માટે ખૂબ મહત્ત્વનું છે. આજે આપણે વસિયતનામાના વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.